સુર નામના યાદવોના સરદાર, એમના પુત્ર વસુદેવ અને દેવકની પુત્રી દેવકી સાથે એમના વિવાહ થયા છે. મહારાજ ઉગ્રસેનના ભાઈ દેવક, એની પુત્રી દેવકી એટલે કંસની કાકાની દીકરી બેન થાય. કંસ પોતે સારથી બની હોંશે હોંશે બેનની વિદા કરવા જઈ રહ્યો છે કે રસ્તામાં બેનને કોઈ સતાવે નહીં. પણ જીવન રથનો સારથી જ્યારે કોઈ સ્વાર્થી બની જાય ને તો જીવનનો રથ મંજિલ સુધી ના પહોંચી શકે. સુરદાસજી કહે છે, સચ્ચે સ્નેહી નંદકુમાર, મનુષ્ય જાતિ કો નાહી ભરોસો, છીન વિહાર છીન પાર. સ્નેહ કરો તો પ્રભુને કરો, માણસોનો બહુ ભરોસો ના કરો. આજે આપણા છે કાલે પરાયા બની જાય. મિત્ર ક્યારે શત્રુ બની જાય, શત્રુ ક્યારેક મિત્ર બની જાય. લોકોનો બહુ ભરોસો ના કરવો. સચ્ચે સ્નેહી નંદકુમાર. કંસ સારથી નથી, મહારાજ ઉગ્રસેનનો યુવરાજ છે, પણ બેનની રક્ષા કરવા માટે સારથી બનીને જઈ રહ્યો છે. અને રસ્તામાં આકાશવાણી થઈ કે આ દેવકીનો આઠમો પુત્ર, આઠમું સંતાન તારો કાળ બનશે. જ્યાં સાંભળ્યું ત્યાં મ્યાનમાંથી તલવાર કાઢી દેવકીને મારવા તૈયાર થયો. વસુદેવજીએ બહુ સમજાવ્યો, નાની બેન છે, દીકરી સમાન છે, બેનની હત્યા ન કર. કંસ માન્યો નહીં, પણ કે છે એ સમયે વસુદેવજીમાં વાસુદેવનો આવિર્ભાવ થયો અને કંસની વાત સમજમાં આવી. વસુદેવજીએ બહુ સુંદર નીતિ શીખડાવી. ક્યારેક ક્યારેક જીવનમાં કષ્ટ આવે ત્યારે આમ થોડો સમયની અવધિ નાખી દેવી, આમ ગભરાઈને આપઘાત ના કરી લેવાય. બહુ દુઃખી છું, મારી જાતને ખલાસ કરી નાખું. અરે આત્મહત્યા જેવો બીજો કોઈ પાપ નથી. રાણા વ્યાસ આદિને શ્રી મહાપ્રભુજી સમજાવ્યું કે ગંગાજીનો મહાત્મ્ય જાણીને પણ કોઈ કૂદે ને સાત ભવ સુધીને મુક્તિ નથી મળતી. જીવનમાં પરિસ્થિતિઓથી ગભરાઈને ભાગો નહીં. ભગવાનના અવતારોએ પણ સંઘર્ષ કર્યો છે. હા, રામચંદ્રજી જીવનમાં કેટલો સંઘર્ષ કર્યો છે. કૃષ્ણનો સંઘર્ષ ઓછો નથી. આગળ એ પણ શ્રવણ કરીશું. થોડો સમય જાય એટલે ધીરે ધીરે માણસનું દુઃખ દૂર થાય. તને ભય દેવકીનો નથી, એના સંતાનોનો છે ને. હું વચન આપું છું કે જેટલા બાળક થશે લાવીને તને આપી દઈશ. કંસ માની ગયો. વસુદેવ દેવકીને છોડી મૂક્યા. દેવકી જેના ઉદરથી પેલા કીર્તિમાન થયો, વચન પ્રમાણે લઈને આપ્યો. અરે મને આનો નહીં, મને તો આઠમાનો ભય છે, પાછો લઈ જાઓ. છ બાળકો થયા. પાપીના પાપનો ઘડો ભરાય તો ભગવાન અવતાર લે ને.
નારદજી આવ્યા, એક ખીલેલું કમળનું ફૂલ કંસ બતાવતો આમાં પહેલી પાંખડી કઈ ને આઠમી પાંખડી કઈ. કંસ વિચારમાં પડ્યો, સવળેથી ગણે તો આ પહેલી ને આ છેલ્લી થાય, અવળેથી ગણે તો આ પહેલી ને વળી બીજી કોઈ વચ્ચેથી ગણે તો વળી કોઈ પહેલી ને છેલ્લી થાય, નક્કી કઈ રીતે કરવું? તું જાણતો હતો ને કે દેવકીનું આઠમું સંતાન તારો કાળ છે, પણ પહેલેથી આઠમો કે છેલ્લેથી આઠમો? આ તો દેવની માયાવી વાણી, તું કઈ રીતે નક્કી કરીશ કે આઠમો ક્યાંથી? અને કંસે છ બાળકોને પથ્થર પર પછાડીને મારી નાખ્યા. વસુદેવ દેવકીને કેદમાં પૂર્યા, મહારાજ પિતા ઉગ્રસેનને જેલમાં નાખ્યા અને સસરા જરાસંધનો આશ્રય કરીને પોતે રાજગાદી પર બેઠો. સસરાને મહેલમાં રાખે ને મા બાપને જેલમાં રાખે ને બધા કંસ કહેવાય. હા, આજે પણ આવા કંસ હોય છે. મા બાપને ઘરડા ઘરમાં જવું પડે અને સસરાના આશ્રય જીવતા હોય. સાતમી વખત દેવકીજીએ ગર્ભ ધારણ કર્યો છે, ત્યારે ભગવાને યોગ માયાને આદેશ કર્યો છે કે દેવકીજીના ઉદરમાં રહેલા શેષ નામના તેજને ગોકુલમાં વસુદેવજીના બીજા પત્ની રોહિણી જે છે એમના ઉદરમાં તમે પધરાવો. તમે નંદ પત્ની યશોદાથી જન્મ લેજો અને હું પૂર્ણાંશથી દેવકીજીને ત્યાં પ્રગટ થઈશ. ગર્ભધારણ થયો, બાળકના જન્મની પ્રતીક્ષા થવા લાગી. ભગવાન અપી વિશ્વાત્મા ભક્તા નામ ભયંકર આવી વિષાંસ ભાગેન મન આનક દંદુભે. એ સમયે ભક્તોના ભયને દૂર કરવાવાળા ભગવાન પૂર્ણ રૂપે વસુદેવજીના મનમાં પ્રગટ થયા. દેવોએ સ્તુતિ કરી, સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહિતંચ સત્યે સત્યસ્ય સત્યમૃત સત્યનેત્રમ સત્યાત્મકત્વામ શરણમ પ્રપન્ન. સત્યરૂપવાળા, સત્યવ્રતવાળા, ત્રણેય કાળમાં સત્યરૂપ, સમદ્રષ્ટિ સત્ય સ્વરૂપ એવા આપના ચરણોમાં અમે વંદન કરીએ છીએ. ભગવાનના પ્રાગટ્યનો કાળ નિર્મિત થવા લાગ્યો છે. સાડા આઠ શ્લોકમાં એનું વર્ણન કર્યું છે. આજે પણ જન્માષ્ટમીના દિવસે રાત્રે જ્યારે પ્રભુને હવેલીમાં પંચામૃત થાય એ પહેલા ત્રણ વખત આડા સાડા આઠ શ્લોકનું ગાન પ્રભુની સામે કરવામાં આવે છે. અથ સર્વગુણોપેત કાલ પરમ શોભન યર્વા જન જન્મ રક્ષમ શાંત રક્ષ ગ્રહતારકમ. પ્રભુના પ્રગટ થતા પહેલા પ્રકૃતિએ પણ ઉત્સવ મનાવ્યો છે. મંદ મંદ જલધારા વરસવા લાગી, મેઘ મંદ મંદ ગર્જના કરવા લાગ્યા, જળાશયમાં કમળો ખીલવા લાગ્યા, યમુનાજીમાં તરંગો ઉછળવા લાગી. માનો પોતાના પ્રિયતમના પ્રાગટ્યની વધાઈથી યમુનાજીનું હૃદય કમલ ખીલ્યું હોય. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી.
ઋષિઓના અગ્નિકુંડના અગ્નિઓ પ્રજ્વલિત થઈ ગયા, ચારે બાજુ આખું વાતાવરણ અલૌકિક બની ગયું. ભગવાન કાલના પણ કાલ છે. ભગવાન ઉત્તમ કાલમાં જન્મ લે, ભગવાન જન્મ લે એ કાલ ઉત્તમ બની જાય છે. સુરદાસજીને કોઈએ પૂછ્યું, અમારે કોઈ એક લૌકિક કાર્ય કરવું હોય એને માટે શુભ મુહૂર્ત જોવું હોય તો vaishnav કઈ રીતે જોવું? તો કોઈ હરિ મિલે સોહી દિન નીકો. જ્યારે પ્રભુ પર સર્વસ્વ ન્યોછાવર કરવાની ઈચ્છા થાય, મનમાં કંઈક અલૌકિક ભાવ જાગે, એ જ મુહૂર્ત vaishnav માટે શ્રેષ્ઠ હોય છે. ઠાકોરજી વિચારે મુહૂર્ત શ્રેષ્ઠ બની જાય.